મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. તો પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયું દેહ અભિમાન. તો નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ, અમર ફળ ત્યાં નીપજે, વરસે મેઘ હમેશ. સદગુરુ મહારાજની જય. તો આ સંતોના ભાવ જોઈને આજે આપણને પહેલા ઊભા કર્યા, પણ મને કાંઈ આવડતું નથી. આ તો સંતોનો ભાવ છે એટલે ઊભું થવું પડે, બે શબ્દ બોલવા પડે, પણ આપણને કાંઈ બોલતા આવડતું નથી અને બોલવાનો આપણામાં કાંઈ વેત પણ નથી. આમાં જો બોલી જાય તો સદગુરુ મહારાજ આવીને બોલી જાય છે, આપણથી કાંઈ બોલાય એવું નથી. કેમ કે આજે ગુરુ પૂર્ણિમા, આ વ્યાસ પૂર્ણિમા કહેવાય. તો આજ વ્યાસ પૂર્ણિમા ની અંદર આપણે બધા આનંદ કરવાનો છે. આ આનંદ શેનો છે કે આ ગુરુ મહારાજનો એક વિચાર, એનો એક સિદ્ધાંત આ આપણને મળ્યું છે કે કાંઈક ભક્તો કરીને મારી પાછળ આનંદ કરે એવું મારે કરવું છે. આ એનો વિચારનું એક વૃક્ષ બની ગયું છે. આ વૃક્ષને જોવાનું છે. કેમ કે આજ જો આપણે બધા ભેગા મળીને આનંદ કરતા હોય તો આ પ્રતાપ આપણા ગુરુ મહારાજનો છે. આ એના પ્રતાપથી આપણે આનંદ કરીએ છીએ. કેમ કે આ ક્યાં ક્યાંથી અલગ અલગ બધા ભેગા કર્યા છે. આમાં કોઈને જાતિ જોવા જેવી નથી. આ આત્માના ભાવે ભેગા કર્યા બધાને. આ આત્માનો ભાવ આપણે જોઈને આજ આનંદ કરતા કર્યા છે. કેમ કે ગુરુ મહારાજ આ દેહથી નથી પણ શબ્દથી હાજર છે, જ્ઞાનથી હાજર છે. આ આવી જ રીતે આપણને આજ આનંદ કરીએ છીએ તો આપણે પણ એવો વિચાર કરવો પડે, કાલ સવારે આપણે પણ કાંઈ રહેવાના નથી. આ દેહ આપણો પડી જવાનો છે. કાલ સવારે આપણો દેહ પડી જાય તો એની પાછળ આપણી પાછળ ભક્તો આનંદ કરે ને એવું કંઈક આપણે વિચાર કરવો પડે કે કાલે આપણે ગયા પછી ભક્તો આનંદ કરે તો આપણું નામ રહી જાય. આવો વિચાર કરી અને ગુરુ મહારાજે જેવું આપણને હોપ્યું છે ને એવી લીલીવાડી આપણે ભક્તોને હોપીને જવાની છે.
આ વિચાર આપણામાં આવવો જોઈએ, પણ આપણામાં આ વિચાર આવતો નથી. હજી આ ભૌતિકના આટલા વિચારનું વાવાઝોડું આપણામાં ઘૂમે છે કે પરમાત્મા આવ્યા આપણે અને ક્યાં જવાનું છે, આ પોતાને વિચાર કરી લેવા જેવું છે. કેમ કે આ જગતની અંદર કોઈ આવ્યું નથી ને કોઈ જવાનું નથી. કેમ કે આ જો દેહ આવે ને દેહ જાય, તો જો વિચાર કરીને તો દેહ આવતોય નથી ને દેહ જાતોય નથી. કેમ કે આ દેહ પાંચ તત્વમાંથી બન્યો છે. આ પાંચ તત્વ પણ અમર છે. કેમ કે આ પાંચ તત્વ અમર છે, આમાં વિલય પામે છે અને પાછો લય પામે છે, પણ આ કઈ આવવા જવા વાળું નથી. આ પોતાનું મન જ્યાં સુધી ઊભું છે, આ મન દુઃખનું કારણ છે. આ મન જ્યારે પોતાનું અમન બની જાય ત્યારે પછી સુખ દુઃખથી પર થઈ જવાય એવું છે. કેમ કે આ મન જ્યાં સુધી આ જગતમાં રમે છે ત્યાં સુધી આ ઘાટ દેખાવાનો છે. અને ગુરુ મહારાજે આપણને બતાવ્યો છે ને, એ ઘાટનું આપણે દર્શન કરાવ્યા છે. જ્યાં સુધી ઘાટ દેખાય છે ત્યાં સુધી અઘાટ દેખાય એવો નથી. આજે હું બોલું છું એ સંભળાય છે તમને કે નહીં? આ કોઈ તો જવાબ આપો કે સંભળાય કે નથી સંભળાતું? તો સંભળાય છે ને ક્યાં સુધી મેળ પડે એવું નથી. આ સાંભળતા જે બંધ થઈ ગયા ને એ ભક્તિ કરી ગયા છે. કેમ કે આ બેરી થાતા સુન્યો બ્રહ્મનાદ, આ આંધળી થાતા જોયો અલખને, આ ભક્તોની ગાથા છે. આવું જ્યારે પોતે પોતાનું જીવન બનાવે તારે ભક્તિમાં આગળ વધી શકાય એવું છે. પણ હજી આપણે સાંભળી છે ક્યાં સુધી મેળ પડે એવું નથી. એટલે આ જગતમાં કેવું બનવું એ પોતાનો વિચાર છે. કેમ કે ગુરુ મહારાજે તો બધાને હરખું જ પીરસ્યું છે. પોતાની જેવી ભાવના એવું પોતે બની જાય. પોતે કેવું બનવું એ પોતાને નક્કી કરવાનું છે. કેમ કે વાણીમાં કહે ને કે નાના મોટા ઘણા ઘાટ ઘડ્યા, કુડી ઘડી, માટલા ઘડ્યા, પણ આપણે કેવું બનવું છે એ પોતાનો ભાવ છે. પોતે જેવો વિચાર કરશે ને એવું આ જગતમાં બનાય એવું છે. કેમ કે પોતે જો એવો વિચાર નહીં કરે અને ખાલી 2 કલાક ભજનમાં આવી અને જતા રહી તો એમ કાંઈ ભક્તિ થઈ જાય એવું નથી. કેમ કે ગુરુ મહારાજ કરી લેવાથી મેળ નહીં પડે, ગુરુની દયા મેળવવી પડશે. ગુરુ કરવાથી દયા ન મળે, પોતાને ચોખ્ખું થવું પડે. એવા પોતાનામાં ગુણ આવવા જોઈએ તારે એની દયા આપણી ઉપર થાય. કેમ કે જો દયા આ કોની કરી? માતંગ ઋષિની ભક્તિ કોની કરી? કે શબરીબાઈએ કરી. કેમ કે 6 મહિના માટે એના આશ્રમમાં એની તન મન ધનથી ખાલી લાકડા કાપ્યા હતા જંગલમાં.
એની લાકડા કાપ્યા અને પછી એને ગુરુનો એવો પ્રગટ ભાવ થઈ ગયો કે એના લાઈનમાં ઘણા બધા આશ્રમો હતા, એ સૌથી ઊંચામાં ઊંચી ભક્તિ હોય તો શબરીબાઈની થઈ ગઈ. આ કારે ભક્તિ કરે કે એને એવી દયા મળે તારે આ ભક્તિ થાય. ભક્તિ કાંઈ એમ રેડી નથી પડી. ભક્તિ કરવા માટે ઘણો ભોગ દેવો પડે. કેમ કે સમયનો ભોગ દઈને ગુરુ મહારાજને આપણે એમ કહી કે મેં તન મનને ધન દઈ દીધું છે, પણ એમ દેવાઈ જાય એવું નથી. એ દેવા માટે ઘણો બધો ભોગ જોવે. કેમ કે આ તન મારું નથી એમ કેવું હેલું છે, પણ એવું રહેવાતું નથી. કેમ કે વાત વાતમાં કહેવાય કે આ મારું છે, આ મારું ગુરુ મહારાજના કાર્યમાં લાગી જાય ત્યારે ગુરુ મહારાજનું થાય. હજી પોતાનું જો કાર્ય કરતા હોય ત્યાં સુધી ગુરુ મહારાજને હોતું નથી આપણે. આ ગુરુ મહારાજ ક્યારે આપણા આંગણામાં આવે? આ આંગણું જ્યારે ચોખ્ખું થાય ને ત્યારે ગુરુ મહારાજ આવે. આપણને કોઈ ઉકાળામાં બેહારે હોય તો આપણી કેવી દિશા થાય? આપણે બેસી ના તો આ હૃદયમાં ગુરુ મહારાજને બેહારવો હોય ને તો આ હૃદય ચોખ્ખું કરવું પડે. આ જો હૃદય જો ચોખ્ખું થાય તો ગુરુ મહારાજ આવે, આવે ને આવે. હું કામ ન આવે? એની બાનાની લાજ પહેરીને ફરે છે આ સંતો, એટલે આજે એને હાજર થવું પડે છે. કેમ કે આ જગતમાં ગુરુ મહારાજ ક્યારેય આવતા જાતા એવા નથી. આ તો છે, છે ને છે. આવા ગુરુ મહારાજની આપણી ઉપર દયા થઈ છે. આ મનુષ્ય દેહે આપણને જે આ ગુરુ મળ્યા છે ને એ દુર્લભ છે. આનાથી મોટી કોઈ બીજી ઓલી વસ્તુ નથી. કેમ કે આ જગતમાં પૈસા મળવાથી કાંઈ મહાન નથી થઈ જવાતું, સંપત્તિથી મહાન નથી થવાતું. આ ગુરુની જ્યારે શબ્દ મળી ગયો ને, આ શબ્દ અમૂલક છે. આ શબ્દની જ્યારે પોતાને ભાન થઈ જાય ને તો જ પોતાનું જીવન બની જાય. કેમ કે આજે ઘણા બધા સંતોને સાંભળવાના છે. કેમ કે મહારાજે કીધું એમ સમય એક મિનિટ ઓછી લેવાની છે, પણ કોઈને વધારે લેવાની નથી. મારાથી કાંઈ બોલવામાં ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. સદગુરુ મહારાજની જય.